મનીષા, આજે હમણાં હું લિક્વિડ લઈ આવી હતી, એટલે એટલા દિવસમાં પૂરું થઈ ગયું? એટલું બધું તું વાપરસ? મમ્મી, આખા ઘરના વાસણ ઉટકાય છે, મારા એકના થોડા વાસણ કઈ ઉટકાય છે? સૌથી વધારે તો તું જ ખાસ, સૌથી વધારે તારા જ વાસણ હોય, એટલે જ આટલું બધું લિક્વિડ પૂરું થઈ ગયું, નકર ન પૂરું થાય. મનીષા, અહીં આવતો. હા મમ્મી. આ હું પણ આ શેમ્પુ હજી હમણાં લઈ આવી, અઠવાડિયું નથી થયું, આટલું બધું ખાલી કેવી રીતે થઈ ગયું? પણ મેં તો હજી એક જ વાર માથું ધોયું છે આ શેમ્પુ માંથી. હજી અઠવાડિયું નથી થયું આ શેમ્પુ. એટલું બધું શેમ્પુ કોણ વાપરે છે? તું જ ધોસ રોજ રોજ વાળ આનેથી. અઠવાડિયામાં બે જ વાર ધોવાનું. મનીષા, આ મીઠાઈ બધી તું ખાઈ ગઈ કે શું? મમ્મી, મેં તો એક જ ખાધી છે, આ બીજા બધા સવારના એક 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 કરીને ખાય છે. કાંઈ કોઈએ ખાધી નથી હજી. મેં તો અડધું બટકું ખાધું તા તો ખાલી થઈ ગયું બધું. મેં કે થોડી ખાધી છે, બધાએ એક એક કટકા ખાધા હતા. લાડવા તો તને એકને જ ભાવે છે, તે જ ખાધા હોય, બીજા કોઈને કાંઈ ભાવતા નથી. લ. મનીષા, આ આટલું બધું ઘી કેમ ખાલી કરી નાખ્યું? મને શું ખબર મમ્મી, ઘી તો તને જ વધારે ભાવે છે, તને તો ખબર જ હોય ને, તે જ ખાલી કરી નાખ્યું છે. મમ્મી, બધાય ઘી ખાય છે, હું એકલીને થોડીને ખાઉં છું. તું તો હવાર હાંજ ભાખરી ઘીમાં બોરી બોરીને ખાસ, એટલે જ ખાલી થઈ ગયું. મનીષા, અહીં આવતો. શું મમ્મી? અમારા ચપ્પલ તે પહેર્યા હતા ને, મોટા થઈ ગયા હવે. મેં કાંઈ નહોતા પહેર્યા, સવારે દીદીએ પહેર્યા હતા એટલે મોટા થઈ ગયા છે. ખોટું હું બોલસ, તે જ પહેર્યા તા ને મારી છોકરીનું નામ દેસ. મનીષા, અહીંયા આવતો. હા મમ્મી. કેટલું નુકસાન કરીશ તું? આ કપે તે તોડી નાખ્યો. એ કપ હું લેતી જ નથી, તો હું શું કામે તોડું? ખોટું બોલમાં, વાસણ ગોઠવતા તારા હાથમાંથી જ પડી ગયો તો મેં જોયું તું. મનીષા, અહીંયા આવતો. હવે હું તૂટી ગયું, હું ફૂટી ગયું, હું ખાલી થઈ ગયું? આ પંખો કેમ બંધ થઈ ગયો? ચાલુ કેમ નથી થતો? મને શું ખબર, હું થોડી ને ઇલેક્ટ્રિશિયન છું. મેં જ જોયું તું સવારે તું પંખા ઉપર બેઠી હતી. ખોટું બોલોસ ને પછી પાછો સાસુની સામે જવાબ દેસ. મમ્મી, પંખા ઉપર કોઈ બેઠું હોય? તમને આજ સવારનું કોઈ મળ્યું જ નથી, હું જ મળી છું. તારો વાંક છે ને એટલે ખોટે ખોટા બાના કાઢમાં. હવે હું હરખો કરાવી નાખીશ.
કોઈની સાસુને ફરવા જવાનો શોખ હોય, કોઈને બેનપણીને મળવા જવાનો શોખ હોય, કોઈને સત્સંગમાં જવાનો શોખ હોય, અને મારી સાસુને હું જે કામ કરું ને એમાં ભૂલો કાઢવાનો શોખ છે. તમારે જોવું છે? ચાલો હું બતાવું તમને. આમ જોતો એને દરવાજો સાફ કર્યો છે. આમ આવો સાફ કરાય? આમાં નકરી હાથમાં ધૂળ જ આવે છે, કઈ ખબર જ નથી પડતી. જોવો તો આ એને ફ્રીજ સાફ કર્યું છે, નકરા ડાઘા ડાઘા દેખાય છે. આના કરતા તો હું થારો સાફ કરી નાખું. કાંઈ એટલે કાંઈ ખબર પડતી નથી. અરે અરે, આ એને કચરા પોતા કર્યા છે, નકરા બધે વાળ જ દેખાય છે. આવા કચરા પોતા હોય? આખું ઘર જ બરબાદ કરી નાખ્યું. રસોઈ તૈયાર કરી છે, જોવા તે દે કેવું કર્યું છે કે જેમ ને તેમ. કાંઈ સારું બનાવ્યું નથી, બધામાં મીઠું જ નથી હાવ. હું કામ આવડે છે કાંઈ કામ? આટલું ચેકિંગ તો કોઈ પોલીસ વાળા નહીં કરતા હોય ઓલા ક્રિમિનલ ને ગોતવા માટે, એટલું મારા સાસુ મારા કામનું ચેકિંગ કરે છે. કેટલા તો વખાણ કરે કે વાહ, તમારું વહુ કેવું સરસ કામ કરે છે, અને આને તો ઈ નો આવડે. વળી એની માથે ચડીને બેસી જાવ તો છે ને જલસા.